અરવલ્લી જિલ્લામાં અષાઢ સુદ પૂર્ણિમાની યાત્રાધામ શામળાજી મંદિરમાં ગુરુ પૂર્ણિમાના મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન માટે ઉમટ્યા હતા. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી. મંદિરના ગર્ભગૃહમાં આજે વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ ભક્તોને દર્શનેની ભક્તિની ભીડ ઉમટી પડી હતી. ભક્તોએ કૃષ્ણમ વંદે જગતગુરુ, આખા જગતમાં ગુરુ ભગવાન શામળિયાના દર્શનનો લાભ લીધો હતો. એટલે કે ભક્તોના શામળિયાના સમગ્ર જગતમાં ગુરુ તરીકે માને છે. ભક્તોએ ભગવાન શામળિયાની મંગળા આરતીનો લાહવો લઈ ધન્યતા અનુભવી હતી. ગુરુ પૂર્ણિમાના ભગવાન પાવન પર્વ નિમિત્તે ભગવાન શામળિયાને સુવર્ણ અલંકારો અને આભૂષણોથી ભગવાન શામળિયાના શણગારવામાં આવ્યા છે. મંદિરના પૂજારીઓ શામળિયાની શણગાર આરતી કરી છે. કૃષ્ણ મંદિરોમાં એ દરેક પૂર્ણિમા પૂજા દર્શનનો વિશેષ મહિમા હોય છે, પરંતુ ગુરુ પૂર્ણિમાનું મહત્વ અનોખું છે. આજે અબાલ વૃદ્ધ સૌ કોઈ ભક્તો મંદિર પરિસરમાં લાંબી કતારોમાં ઉભા રહી ભગવાનની ઝાંખી કરી રહ્યા છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હું પરેશભાઈ જાની સૌરાષ્ટ્રથી આવું છું, ભાવનગરથી. છેલ્લા એક વર્ષથી દર પૂનમે પૂનમ ભરવા માટે આવું છું. અહીં આજે ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. આ ગુરુ પૂર્ણિમા આમ તો જોઈએ તો આખા વિશ્વની અંદર આ ગુરુનો મહિમા અપરંપાર છે, પણ અહીં જે શામળિયા શેઠ જે નું ગુરુ પૂર્ણિમાનો મહિમા છે એ કંઈક અલગ જ છે. અહીં આજે લાખો ભક્તોની ભીડ ઉપર ઉમટી રહી છે અને આ ભીડની અંદર લાખો ભક્તો આજે શામળિયા શેઠના દર્શન કરશે અને જે શામળિયા શેઠની જે અપરંપાર મહિમા છે એમનો મહિમાનો જે છે એ પૂર્ણ રીતે એ લાભ લેશે.
અરવલ્લી, હિતેન્દ્ર પટેલ.